જય સ્વામિનારાયણ ashaben. આજે કે ને કે વુમન્સ ડે, ખરેખર આજના દિવસે કે ને કે ખરેખર તમારા લોકો જેવાને ધન્યવાદ, દિલથી ધન્યવાદ કરવાનું મન થાય કે આપણા પણ gujaratમાં કે તમારા જેવી કેવી સરસ એમ કે સ્ત્રી થઈને અને એ ભી એકલી એમ કે આટલું સરસ કામ કરે છે, એ ભી દીકરીઓ માટે, અને એકદમ નિસ્વાર્થ ભાવે એમ, કોઈ જ સ્વાર્થ નહીં. અને કેવી દીકરીઓ કે બધેથી તરછોડાયેલી હોય, જ્યાંથી એને પ્રેમ હૂંફ ન મળતી હોય, એટલી સરસ દીકરીઓનો તમે સરસ મજાનો ઉછેર કરો છો. હું તમારા દરેક વિડીયા જોઉં છું અને ખૂબ એમાંથી બી પ્રેરણા મળે છે મને બી કે આપણે બી એમાંથી કંઈક શીખીએ એમ કે એ એક સ્ત્રી છે, આપણે પણ સ્ત્રી છીએ. અને દીકરીઓને તમે કે ને કે છેક ઊંડે જઈ અને દીકરીઓને, હું તમારા વીડિયો જોતી ને નાની નાની બાબતમાં બધું બહુ જોતી હોય કે દીકરીઓને તમે કેટલું ધ્યાન રાખો ઝીણવટ ભર્યું એમ, અને એક મા ઉછેર કરી શકે ને એવો તમે ઉછેર કરો છો. એટલે બાકી હું તો બીજું તો શું કહી શકું, તમે તો કહે ને કે તમારા કાર્ય ખરેખર બિરદાવવા લાયક છે અને એટલું સરસ ખરેખર દિલથી કામ કરો છો, ભાવ પ્રેમ લાગણી દીકરીઓને હૂંફ બધું જ આપો છો. એટલે આજના દિવસે કહે ને કે હું પણ એક સ્ત્રી છું, એટલે મને બી એક સ્ત્રી થઈને સ્ત્રીને ખરેખર એમ સત સત નમન કરવાનું મન થાય એમ કે આપણા gujaratમાં પણ આટલા સારા એક વ્યક્તિ છે, એક મહિલા છે, એક બેન છે કે આટલી સરસ દીકરીઓને એમ નિસ્વાર્થ ભાવે કોઈ સ્વાર્થ વગર કેટલું સરસ જીવન આપે છે. એટલે આજના દિવસે કે ને વુમન્સ ડે છે તો હું બી તમને ખૂબ એમ કે સત સત નમન કરું છું એમ.